હાઈકોર્ટના આદેશ બાદ ટ્રાફિક વિભાગ એક્શનમાં આવ્યું છે. ટ્રાફિક વિભાગે યોજી છે હેલ્મેટ રોંગ સાઈડ ડ્રાઈવ. શહેરના મુખ્ય ચાર રસ્તાઓ પર ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી છે. હેલ્મેટ વગર જતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અમે હાઈકોર્ટના આદેશને અનુસરીએ છીએ, અધિકારીનું કહેવું છે. તો હેલ્મેટ ના પહેરનાર ઘણા બહાના બતાવે છે, પરંતુ હાલ કાર્યવાહી કરવામાં આવશે તેવું અધિકારીનું કહેવું છે. અમારી ડ્રાઈવ કાયમ ચાલુ રહેશે, કારણ કે હાઈકોર્ટની ટકોર બાદ ટ્રાફિક વિભાગ છે સફાળું જાગ્યું છે અને હવે ડ્રાઈવ કરી રહ્યું છે. હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી છે.
હાઈકોર્ટના આદેશ બાદ અમદાવાદ ટ્રાફિક વિભાગ છે કે જે હાલ એલર્ટ મોડમાં છે અને વિવિધ સ્તરે ડ્રાઈવ કરીને હેલ્મેટ વગર જતા વાહન ચાલકોને પકડીને દંડ કરવામાં આવી રહ્યા છે. અમદાવાદના જે મુખ્ય ચાર રસ્તાઓ છે, પરિમલ ચાર રસ્તા પાસે આ હાલ ડ્રાઈવ ચાલી રહી છે અને જોઈ શકાય છે કે અહીંયાથી પસાર થતા હેલ્મેટ વગર આવતા જેટલા પણ અહીંયા વાહન ચાલકો છે તે તમામ વાહન ચાલકોને અહીંયા બોલાવવામાં આવી, ઊભા રાખવામાં આવી રહ્યા છે. હેલ્મેટ કેમ નથી પહેર્યું તેને લઈને અહીંયા આખી ડ્રાઈવ કરવામાં આવી રહી છે. આપણી સાથે પીઆઈ સર છે, તેમની સાથે વાતચીત કરીશું. સર, હાઈકોર્ટના આદેશ બાદ આ આવી ડ્રાઈવ કરવામાં આવી રહી છે, લોકોને પકડવામાં આવી રહ્યા છે, લોકો આનાકાની પણ ક્યાંક કરે છે, કઈ રીતના આટલી બધી પરિસ્થિતિને ટેકલ કરવામાં આવે?
જે અમારા સ્ટાફથી બનતા પૂરતા પ્રયત્નો કરીએ છીએ અમે. આમ જનરલી અમારે બહુ ઝાઝા હેડ હોય કામગીરી કરવાના, પણ નામદાર હાઈકોર્ટ સાહેબનું સૂચન અત્યારે જે બે વસ્તુ છે કે જેનાથી લોકોની જાન બચે, એટલે કે હેલ્મેટ પહેરે પબ્લિક એ, અને રોંગ સાઈડમાંથી જે લોકો આવે છે તો એના કારણે થઈ અને ટ્રાફિક જામ ના થાય, આ બે ઉપર મેં અને ખાસ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. મીડિયાથી જ્યારે જેમ લોકોને ખબર પડે છે કે આ કડક કાર્યવાહી ચાલુ છે, તો લોકોમાં બીક, મેમો ફાડવાની બીક, આર્થિક દંડની બીક, આ બધી બીકના કારણે થઈ અને હેલ્મેટ પહેરે છે. બાય the way, જે પણ રીતે પહેરે એની જાન માટે સારી વાત છે. જી, આજે 170 પ્લસ અત્યાર સુધીમાં થઈ ગયા છે 2 કલાકમાં અને હજી કાર્યવાહી ચાલુ છે.
બિલકુલ, તો જે રીતે જોઈ શકાય છે કે ટ્રાફિક વિભાગ દ્વારા હાલ અહીંયા જે લોકોને જાગૃત કરવા માટે અને લોકો હેલ્મેટ પહેરે કે જેથી કરીને અકસ્માત ન સર્જાય તેના માટે અત્યારે હાલ આ વિશેષ ડ્રાઈવ કરવામાં આવી રહી છે. લોકોને હેલ્મેટ પહેરવા અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે અને જ્યાં જરૂર લાગે ત્યાં દંડની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. અને હાઈકોર્ટના આદેશ મુજબ હવે ટ્રાફિક વિભાગ છે કે જે આ પ્રકારે ડ્રાઈવ કરીને લોકોની અંદર એક જાગૃતતા લાવવાનો પ્રયાસ કરતી જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.